આ મિક્સર લાવ્યું આપણે,
એ મિક્સર નતું ક એટલે મિક્સર તો લાયાલવાનું જ હતું.
એટલે લાવ્યું. એટલે એ મિક્સરનું આપણે કીધેલું હતું વહેલથી. Hi guys, welcome to my new blog. તો આજે આપણે ભાઈ સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છો અને આજે છે શનિવાર, આજે છે રક્ષાબંધન. તો બધાને ભાઈ હેપી રક્ષાબંધન. અને આપણે ભાઈ રાખડી બાંધવાની નહીં, ચમ કે આપણે મોહલ્લાની અંદર એક મોત થઈ ગયું હતું એટલે હોક છે, તો આપણે તહેવાર ઉજવવાનો નહીં, કેમ કે ભાઈ બધાને હાથે રહેવું પડે ને આપણે શોક પાડવો પડે. તો જોઈએ આ ઘરની અંદર
એટલે લાગ્યું નહીં પણ રૂઝાવાની
શું થયું.
પાટો છોડી દીધો એ કે ખણ આવે એટલે કીધું આજનો દાડી રાખવાનો તો
પાટો છોડી દીધો ભાઈને, પછી લાજી તું કળ કરતા નતા, તો હવે શું થાય? ખણ આવે. એ તો પાટો એ તો બે દાડા રાખશો ને એટલે ખણ તો આવવાની જ. તો હવે ગરમ પાણી થયું ને ધોઈ નાખો ને ઉપર મૂ લગાવી દો એટલે ખણ બીજી ના આવે.
ગરમ પાણી
હા, આજ તો રક્ષાબંધન છે એટલે ભાઈને રજા છે, તો હવે આખો દાડી ટીવી અને મોબાઈલ મસ્તી, બીજું શું કરવાનું કોઈ ના.
મસ્તી
તો ભાઈ આપણે વિડીયોમાં બન્યા રહેજો. આ શું કર્યું?
પોણી મીચું એને નાવા
આ કાવ્યને નાહવા માટે ભાઈ પોણી મૂક્યું. તો ભાઈ આજ છે રક્ષાબંધન એટલે આપણા હેતલને હાલવા માટે મિક્સર લાયા હો, એ રિવાજ આવવાનો નહીં. સંગીત થોડું આ બાજુ લાવીને બતાવો. તો ભાઈ આપણે રક્ષાબંધન તો ઉજવવાની નહીં આજ.
જુઓ
આ મિક્સર લાવ્યું આપણે
એ મિક્સર નતું ક એટલે મિક્સર તો લાયાલવાનું જ હતું.
એટલે લાવ્યું. એટલે એ મિક્સરનું આપણે કીધેલું હતું વહેલથી, પણ એને મિક્સર લાવવાનું જ હતું, પણ ભાઈ વાહની અંદર મોહલ્લામાં એક મોત પડી ગયું એટલે ભાઈ આપણે હોક જેવું જ છે. એક તો વહેલા મરી ગયા હતા, એક હાલ મરી જાય, એટલે રાખડી બાંધવાની નહીં, પણ એને મિક્સર
એટલે રાખડી બાંધવાની નહીં તો ખાલી આવવાનો હી એમ ભેગો થવા મળવા કાવ્યના સમાચાર લેવા.
હમ એટલે આ કાવ્યના સમાચાર લેવા આવવાનો અહીં, એટલે એને મિક્સર હાલ દેવો, એને કાલ આપણે મિક્સર લાવી દીધું હોય. તો ભાઈ તમે તમારી બેન માટે શું ગિફ્ટ લાવ્યા હોય કોમેન્ટ કરીને જણાવજો આજ રક્ષાબંધનના દિવસે. અને આ મિક્સર કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને કહેજો. વિડીયો સારું લાગ્યું હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને સપોર્ટ કરો. ભાઈ કોઈ સબસ્ક્રાઈબ તો યાર કરતા નહીં તો સબસ્ક્રાઈબ કરો.